નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો એના એ જ ફરાળી ઢોકળા તમે ખાઈને કંટાળી ગયા હો તો ફરાળી ઢોકળાની આ નવી રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરી જોજો. સાવ કે સાબુદાણા પલાળ્યા વગર ફટાફટ બની જાય અને સ્વાદમાં એકદમ ડિફરન્ટ લાગે એવા આજે આપણે ઢોકળા બનાવીશું. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો ચલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ મિક્સરના વાસણમાં અડધા કપ જેટલા સાબુદાણા લેવાના છે અને અડધા કપ જેટલા સાવ લેવાના છે. તો ડાયરેક્ટ જ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. પ્રથમ આપણે આ પાવડર ફોર્મમાં જ ગ્રાઇન્ડ કરીશું, પલાળ્યા નથી. જો તમને પલાળીને ખીરું રેડી કરવું હોય તો તમે પલાળીને પણ કરી શકો છો. તો આવું હળવું પીસાઈ જાય એટલે અડધા કપ જેટલું ખાટું દહીં ઉમેરી દઈશું અને ફરી મિક્સર ગ્રાઇન્ડરમાં સ્મૂથ બેટર જે છે આપણે રેડી કરી લેવાનું છે. જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરવાનું. તો ખાટા દહીં સાથે ઢોકળા જે છે એ વધારે સ્વાદિષ્ટ બનશે. તો 1/4 કપ જેટલું પાણી હું ફરી ઉમેરી રહી છું. તો ટેક્સચર તમે જુઓ તો હળવું એવું દરદરું રાખેલું છે, બહુ વધારે કટકા ન રહી જાય સાવ કે સાબુદાણાના, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. રવા જેવું દરદરું રાખવાનું છે. 15એક મિનિટ ખીરાને જે છે આપણે રેસ્ટ આપી દઈશું. તો 15થી 20 મિનિટ પછી સરસ જે છે એ સેટ થઈ ગયું છે. હળવું એવું આપણે ખીરાને જે છે એ ફેટી લઈશું અને ફ્લફી બનાવી લઈશું. એક જ દિશામાં ફેટવાનું છે. તો ઉપવાસ હોય, એકટાણા હોય, તળેલું કે વધારે મસાલેદાર વસ્તુ ન ખાવી હોય, કંઈક લાઇટ લાઇટ ખાવું હોય તો એકવાર આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરી જોજો. ઢોકળા જે છે જરા પણ ડચુડો ન વળે, ઠંડા થયા પછી પણ સોફ્ટ બનેલા રહે એના માટે આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે જે છે આપણે મીઠું પણ ઉમેરી દેવાનું છે. બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લઈશું. તો ખીરું જે છે એ હજી મને થોડુંક જે છે એ ઘાટું લાગી રહ્યું છે, તો હળવું એવું પાણી ઉમેરી દેવાનું. ખાટા દહીંની જગ્યાએ ખાટી છાશનો પણ ઉપયોગ કરી શકાય. તો બધું જ સરસ જે છે એ મિક્સ કરી લેવાનું છે. આ ઢોકળા એટલા ટેસ્ટી લાગે છે કે સાથે ચટણીની પણ જરૂરત નહીં પડે. હવે ઢોકળાને જે છે ને આપણે 60-40ના રેશિયોમાં અલગ અલગ પાડી લેવાનું છે. તો બીજા લેયરમાં આપણે જે છે અલગ જ ફ્લેવર આપીશું, જે ખાવામાં એકદમ ચટપટા લાગે છે. જેના માટે મિક્સરના નાના વાસણમાં અહીં 1/4 કપ જેટલા કોથમીરના પાન લીધેલા છે. 2 તીખા લીલા મરચાં ઉમેરી રહી છું. તમે તમારી તીખાશ પ્રમાણે ઉમેરી શકો. અહીં જો તમને ફુદીનો ઉમેરવો હોય તો સાથે તમે ફુદીનો પણ ઉમેરી શકો. ચપટીક જેટલું જ મીઠું ઉમેરવાનું છે, કોથમીરના ભાગનું જ, અને 2 ચમચી જેટલું પાણી ઉમેરીને સરસ જે છે પેસ્ટ વાટી લેવાની છે.
તો કવર કરીને સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. અને જે આપણે ખીરું રાખ્યું, જે ઓછું ખીરું હોય એ ભાગમાં આપણે આ પેસ્ટને જે છે ઉમેરીને એમ સરસ મિક્સ કરી દેવાની છે. તમને સાથે આદું ઉમેરવું હોય તો તમે આદું પણ ઉમેરી શકો છો. બધું જ સરસ મિક્સ થાય ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું બેકિંગ સોડા કે ઈનો ઉમેરી દેવાનું અને જે થાળીમાં આપણે ઢોકળા જે છે સ્ટીમ કરવા હોય એને તેલની મદદથી ગ્રીસ કરી દેવાની. તો 1 ટીસ્પૂન જેટલો સોડા કે ઈનો ઉમેરી અને ખીરાને જે છે એ આપણે કડાઈમાં આ રીતે સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. તો 5 મિનિટ જેવું નીચેના લેયરને જે છે આપણે સ્ટીમ કરીશું. 5 મિનિટ પછી આ લેયર જે છે પ્રોપર કૂક થઈ જાય, ઉપરથી એકદમ કોરું થાય ત્યારે આપણે બીજું જે આપણે વ્હાઈટ ખીરું રાખ્યું એમાં પણ 1 ટીસ્પૂન જેટલી સોડા અથવા તો ઈનો ઉમેરીને ઉમેરી દેવાનું છે. તો આ ખીરામાં જે છે તમે જુઓ, આ રીતના સોડા ઉમેરીને સરસ મિક્સ કરી લેવાનું અને ઉપરથી આ ખીરું જે છે આપણે આ રીતે ઇવનલી બધે જ તરફ સરસ પાથરાઈ જાય એ રીતના સ્પ્રેડ કરી દઈશું. ઉપરથી મરી પાવડર લે લાલ મરચું પાવડર, તમને જે ગમે એ સ્પ્રિંકલ કરવાનું, બહુ જ ટેસ્ટી સ્વાદ આવશે. અગેન કવર કરીને 5થી 7 મિનિટ જે છે આપણે સ્ટીમ થવા દેવાનું છે. ટૂથપીક કે ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે ત્યારે સમજવાનું કે ઢોકળા જે છે આપણા સરસ સ્ટીમ થઈ ગયા છે, બિલકુલ પણ કાચા નથી. તો હળવા એવા ઢોકળાને જે છે આપણે ઠંડા કરી લઈશું. ઢોકળા ઠંડા થાય એટલે મનગમતી સાઇઝમાં કાપા પાડી લેવાના. ત્યારબાદ એક નાના વઘારિયામાં અહીં 2 ચમચી જેટલું તેલ ગરમ કરેલું છે. એમાં મીઠા લીમડાના પાન, લીલા મરચાં, 1 ટીસ્પૂન જેટલા સફેદ તલ, 1 ટીસ્પૂન જેટલું જીરું લઈશું અને આ વઘારને જે છે આપણે આ રીતના ઢોકળાની થાળી ઉપર સ્પ્રેડ કરવાનું છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.